દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવા, તમેવ સર્વં મમ દેવ દેવા.
ફેરવી ફેરવો ને. આને સહેજ આમ ફેરવો એકાદો શેઠ આમ કરો ને.
ધીમું રાખો
કરો કરો, તોય અવાજ ઘણો આવશે.
શ્વાસે શ્વાસે એ સ્મરણ કરી લે, તુહી તુહી કર તન મેં જી. આ શ્વાસે શ્વાસે સમરણ કરી લે, તુહી તુહી કર તન મેં જી. આસાન ગુરુ કી યહી સત્યાર, દેખો દિલ દર્પણ મેં. આ ચરાચરમાં સોહે બિરાજે આપ આપ આપન મેં. આ બહાર ભીતર એક નિરંતર, નાદ બાજે ગગન મેં. માટે શ્વાસે શ્વાસે સમરણ કરી લે, તોહી તોહી કર તન મેં. આસાન ગુરુ કી યહી સત્યાર, દેખો દિલ દર્પણ મેં.
સુવત જાગ્રત સુરતા સજ કે ભીતર રહો ગગન में। आले लगी सो सारन कूट उठ बैठे आसन में। आ पुराण परचा भया ब्रह्म का नाम लहा निर्गुण में। आ दास निराश दया सदगुरु की मगन भया है मन में। आके श्वास श्वास समरण कर ले तुही तुही कर तन में। आसान गुरु की यही सत्यार देखो दिल दर्पण में, देखो दिल दर्पण में। તો સદગુરુ મહારાજનો મહિમા અપરંપાર છે. જેને જેને સદગુરુ મળ્યા છે એના જીવન ધન્ય બન્યા છે. નિરાત મહારાજે કીધું કે શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, તુહી તુહી કર તન મેં, શાન ગુરુ કી યહી સત્યાર દેખ દિલ દર્પણ મેં. જે સદગુરુ મહારાજે શાન કરી છે એનો જે સત્ય અર્થ છે એ તારા દિલ રૂપી અરીસાની અંદર એને જોઈ લે અને એને શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે. તો શાન જાણવા માટે અવશ્ય સદગુરુ મહારાજ પાસે જવું પડે અને ત્યાં જઈ અને જુક્તિ મુક્તિ જાણી અને સદગુરુની શાનની અંદર સત્ય વસ્તુ સમજાય એવું છે. જેને જેને સદગુરુ ચરણે ગયા છે એને જુક્તિથી મુક્તિ, જે સદગુરુ મહારાજની એવી યુક્તિ છે કે જેના વડે શાન વડે જે પરમ પિતા પરમેશ્વર છે એના પણ આપણને દર્શન થાય છે. તો આવું સદગુરુ મહારાજનું જ્ઞાન છે. જેને જેને જીવનમાં જાણ્યું છે એનો બેડો પાર થઈ ગયો છે, જીવન ધન્ય બની ગયું છે. તલની અંદર તેલ છે પણ એમનામ નીકળે નહીં, એને ઘાણીએ લઈ જઈએ તો તેલ નીકળે. એમ દરેકની અંદર પરમાત્મા છે, પણ એને જાણવા માટે આવા સમર્થ સદગુરુની જરૂર પડે કે જે આપણને ઓળખાણ કરાવે. દૂધની અંદર ઘી છે પણ એમનામ પાદરું મળે નહીં, એનું મંથન કરવું પડે. એમ સદગુરુ મહારાજ આપણને જુક્તિથી મુક્તિનો માર્ગ બતાવે અને
સદગુરુ કો ઉપદેશ. રામ જપો અનુરાગ સે સબ દુખ ડારે ધોઈ, વિશ્વાસે તો હરી મિલે, લોહા ભી કંચન હો. ઘટમાં લઈ ઘડિયાળ તમે કાંડે બાંધી કાફરો, કહે પુરુષોત્તમ પ્રાણયામ, તમે ઘટ ભીતર જોયા કરો. હવે સામે રે કિનારે મારા, એ સામે રે કિનારે મારા સુંદર શ્યામ છે, હોળી વાલા રે તારે હોળી હનકાર મારે મળવાની આમ છે.
સામે કિનારે મારા હો, સામે કિનારે મારા સુંદર શ્યામ છે. હોળી વાલા રે તારે હોળી હનકાર મારે મળવાની આમ છે. હાથે હલે મારો ભીલે નાહી મત હારો, હાથે હલે મારો, હાથે હલે મારો હૈયે નાહી મત હારો. જાવું જરૂર ભૈયા હો, જાવું જરૂર ભૈયા, નિંદ્રા હરામ છે. હોળી વાલા રે તારી હોળી હનકાર મારે મળવાની આમ છે. મોજા ઉછળે છે મોટા, મનના છે ખ્યાલ ખોટા. મોજા ઉછળે છે મોટા, મનના છે ખ્યાલ ખોટા. સેવટનો સાસો ઈ તો, સેવટનો સાસો ઈ તો પેલી સીતારામ છે. હોળી વાલા રે તારી હોળી હનકાર મારે મળવાની રામ છે. હોળી વાલા રે તારી હોળી હનકાર મારે મળવાની રામ છે. કરશી જો ફૂટી જશે, કરશી જો ફૂટી જશે, ઉપાધિ તો એને થાશે. કરશી જો ફૂટી જશે, ઉપાધિ તો એને થાશે. પુરુષોત્તમ પાસા પછી, પુરુષોત્તમ પોસા પછી અંતે આરામ છે. હોડીવાલા રે તારે હોડે હનકાર મારે મળવાની આમ છે. હોડીવાલા રે તારે હોડે હનકાર મારે મળવાની આમ છે. અને ગુરુજી મારા આજ અવગુણ સામો મત જુઓ રે. અમારામાં અવગુણ રે, ગુરુજીના ગુણ ઘણા રે. અને ગુરુજી મારા આજ અવગુણ સામું મત જુઓ રે. અમારામાં અવગુણ રે, ગુરુજીના ગુણ ઘણા રે. ગુરુજી મારા ગંગા રે, ગુરુજી મારા ગોમતી રે, ગુરુજી મારા ગંગા, આજ ગુરુજી મારા ગોમતી રે. અને ગુરુજી મારા આજ કાશીને કેદાર રે. અમારામાં અવગુણ રે, આજ ગુરુજીના ગુણ ઘણા રે. ગુરુજી મારા મારા આજ ત્રાપા ગુરુ મારા તુંબડા રે. ગુરુજી મારા તાપા, આજ ગુરુ મારા તુંબડા રે. અને તુંબડીએ ગુરુ મારા આજે ઉતારો ભવ પાર રે. અમારામાં અવગુણ રે, ગુરુજીના ગુણ ઘણા રે. એમાં જાળી રામ લાવો રે, ગુરુ ગમ જ્ઞાન ના રે. અને જાળી રામા ગુરુજી આજે ઝરણા માયલો જાપ રે, અમારા માયવ ગુણ રે, ગુરુજીના ગુણ ઘણા રે. ભીમ ગુરુ ચરણે દાસી રે, ભીમ ગુરુ ચરણે રે દાસી જીવન બોલિયા રે. અને દેજો અમને આજ સંતના ચરણે વાસ રે. ગુરુજીના ગુણ રે, અમારા માયવ ગુણ ઘણા રે. સદગુરુ શબ્દ જ્યારે શ્રવણે સુણ્યો, સદગુરુ શબ્દ જ્યારે શ્રવણે સુણ્યો, ભીમ ભેટાને મારે ભાગ્યો ભાગ્યો રે મારે બ્રહ્મ તાળો. અંજવાળો રે અંજવાળો ગુરુજી મારે અંજવાળો. આજ ગુરુજી તમે આવ્યા થયું રે મારે અંજવાળો. આજ ગુરુજી તમે આવ્યા થયું રે મારે અંજવાળો. આજ ગુરુજી તમે આવ્યા. ભીમને ભાણવડી ભીમને ભાણ રવિ રમતા તરામા, તેજ તત્વોમાં તમને ભાળો થયું રે મારે અંજવાળો. અંજવાળો રે અંજવાળો, ગુરુજી મારે અંજવાળો. જ્ઞાન ગરીબી ને સંતોની સેવા, જ્ઞાન ગરીબી, જ્ઞાન ગરીબી સંતોની સેવા, જ્ઞાન ગરીબી ને સંતોની સેવા, પ્રેમ ભક્તિનો પંથ પાળો થયો રે મારે અંજવાળો. પ્રેમ ભક્તિનો પંથ પાળો થયો રે મારે અંજવાળો. અંજવાળો રે અંજવાળો, ગુરુજી મારે અંજવાળો. આજ ગુરુજી તમે આવ્યા થયું રે મારે અંજવાળો. દાસી જીવન સંતો ભીમના રે ચરણે, દાસી જીવન સંતો ભીમના ચરણે, દાસી જીવન સંતો ભીમના રે ચરણે. અવર બીજો ધણી રે નહીં ધારો થયું રે મારે અંજવાળો. બીજો ધણી રે નહીં ધારો થયું રે મારે અંજવાળો. અંજવાળો રે અંજવાળો, ગુરુજી મારે અંજવાળો. આજ ગુરુજી તમે આવ્યા થયું રે મારે અંજવાળો. લઈને દેજો આટલો મારો સંદેશ રે. હવે સાયાજીને કહેજો રે રે, આટલી મારી વિનતી, આટલી મારી વિનતી, આટલી મારી વિનતી. સદગુરુદેવ કી.
હા, મેં કીધું સાપાને પી લઈ. આ મજીરાવાળાની યાદ બે ત્રણ મામા અમને બે કીધું એક ને ત્રણ
રેડી.
બધાને કીધું તમને. તો આ કરતો.